આજે તો શું કરાવ, કાંઈ નહીં, કલાકમાં તો પાછા આવતા રહ્યા ઘરે.
એ બધા એને તપેલામાં થતા હોય, મોટા મોટા ટોપિયા હોય ને એમાં જ. આને કઈ ભાવે નહીં આવાને તો. ભાવેલા તને શાક બાક?
ના.
હા, એને સારું જ જોઈએ. હવે તો બધા પલરી ગયા છે, તો હવે હુકાવા મૂક્યા છે. હેલો, નમસ્કાર, જય Balaji, welcome to my new vlog. તો વાગ્યા છે અત્યારના સાડા આઠ અને આજે તો સવારથી લઈને અત્યાર સુધી આખો દી બધે વરસાદ હતો. અહીંયા અમારા ઘર પાસે વરસાદ હતો અને જ્યાં હું ઓફિસે જાઉં ને ત્યાં ઓફિસે આખો દી વરસાદ ચાલુ હતો. અત્યારે પણ થોડો ઘણો ધીમો ધીમો વરસાદ તો ચાલુ જ છે, હાવ તો રહ્યો જ નથી. માઇનો એવા ટીપા ટીપા અને છાંટા છાંટા ને એવું વાયવે રાખે. ને આ બાજુ રાંધવા માંડ્યા છે બધું. હવે હું કે કેવો રહ્યો આજે પેલો દી કોલેજનો?
આજે તો શું કરાવ, કાંઈ નહીં, કલાકમાં તો પાછા આવતા રહ્યા ઘરે.
કેમ થાય કલાકમાં પાછા?
બસ આજ તો કાંઈ નહોતું, આજ તો બધાયનું ઇન્ટ્રોડક્શન કરાવ્યું.
હા, મહેકને હું આજે કોલેજ ચાલુ થઈ ને એનો પેલો દિવસ હતો. હવે બારમું હજી હમણાં પૈતું, અત્યારે લગી વેકેશન હાલતું ને આજથી હવે કોલેજ ચાલુ થઈ છે એને. હું કે મમ્મી, શું બનાવવાનું અત્યારે?
અત્યારે ખીચડી, બટેટાનું શાક, રોટલી એવું બનાવું.
એવું.
અને આ બટેટામાં
હવે અહીંયા કુકરમાં મુકાઈ ગઈ ખીચડી ને તપેલામાં શાક મૂક્યું હોય બટેકાનું. આમાં શું કે જનરલી બધા એવું કહેતા હોય કે આપણે શું કે શાક કરીને એવડા ઈ આ બધા કુકરમાં કરે અને તપેલામાં કરે, એમાં હે ને તપેલામાં કરેલું જે શાક હોય ને એનો સ્વાદ હે ને વધારે મીઠો હોય. એનો શું કે કુકર કરતા એ શાક ખાવાની મજા આવે, એવું બધું મેં સાંભળેલું હે. હે મમ્મી, એવું તમે સાંભળ્યું હે?
હા, મીઠું થાય અસલ શાક તપેલામાં કરો ને.
એટલે હું કુકરમાં કા સારું થાય કે ઓમાં તપેલામાં?
ના, તપેલામાં કરીને વરાળે ઉપર પાણી મૂકી અને વરાળે કરીને એટલે શાક મીઠું સરસ થાય.
હા, હમ એટલે તમે જોજો, ગમે ત્યાં શું કે કોઈ સારો પ્રસંગ હોય કે મહોત્સવ હોય ત્યાં જે બધા શાક થતા હોય ને એ બધા એને તપેલામાં થતા હોય, મોટા મોટા ટોપિયા હોય ને એમાં જ. અને એવડો શાક એને ઘરના શાક કરતા એ શાક ખાવાની મજા આવે અને ખાય બધા વધારે. પછી શું કામનું, આને કઈ ભાવે નહીં આવાને તો. ભાવેલા તને શાક બાક?
ના.
હા, એને સારું જ જોઈએ. હવે આ બાજુ ફઈ બેઠા. ફઈ, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
શું કે ભાઈ, તમે સાંભળ્યું એવું આ કુકરનું?
હા હો, એ વાત સાચી છે, શાક મીઠું થાય સરસ.
હા, તમને કે કયું ભાવે, તપેલાનું કે હવે કુકરમાં?
આપણને તો બે ભાવે, જી હોય હેલું જાય.
હા, એવું એમને. ઓલાને કયું ભાવે, હિમાંશુને?
એને મનમાં હોય તો ખાય, મન મોજીલો છે.
હા, એને તે કઈ નો ભાવે.
ખાવું હોય ખાય, નકર ન.
તને કયું ભાવેલા?
કાંઈ નહીં.
તો હું સારું સારું જ ભાવે.
હા.
હું હા, આ બાજુ જોવો અહીંયા અહીંયા શું કે બધા ઓલા વરસાદના શાક લેવા ગયા હતા ને મમ્મી, તો બધા પલરી ગયા છે, તો હવે હુકાવા મૂક્યા છે. અને આ બાજુ મસ્ત ખુલ્લા તપેલામાં શાક એને ઉફાણા મારવા માંડ્યું છે.
છાલવાળા બટેકાનું શાક હે. તું એલા નાયો નહીં આવી જાય કા?
ના, નતો નાવ.
વરસાદ આવ્યો તો નાઈ લેવાય ને યાર. હવે પછી પાછો કેદી આવે?
નતો નાવ.
તારે પણ નો નાવું હોય, નો ખાવું હોય.
નાઈને જ આવ્યો તો, સ્કૂલેથી આવ્યો ત્યારે.
એવું પલરી ગયો? ચાલુ હતો ત્યારે વરસાદ?
હા.
એવું એમ ને. હાલો ભાઈ, અહીંયા શું કે ફોન લઈને બેસી ગયા. હવે હવે મને લાગે એ શાક હવે કદાચ બરી જાય ને તો એ નક્કી નો રે.
મરી નહીં જાય છે બીજા કરવા વાળા. મારે તો અત્યારે આરામ હોય.
ક્યાં ઈ યાર બેઠી છે જો ઈ આરામથી.
અત્યારે મારી રસોઈનો ટાઈમ પૂરો થઈ ગયો. બપોરે મેં કરી લીધી. અત્યારે
બપોરે કરાવી હતી તો મેં.
હા તો તને કરાવીશ ભાઈ. બીજા હિસાબે
મને કીધું.
જા આયા શાક બરી જાય. પરાણે પરાણે હું કઈ જાય છે.
કોઈ પરાણે.
હું એલા તાર ગરબા રમવા એમ કેતો કંઈક.
હા.
હાલ તો રમવા મેં.
ઓને ક્યાં રમે?
કોને?
દાદા મારા.
હવે મમ્મી જો હું કહીએ તમને, ઓ કઈક કહીએ તમને.
કાંઈ રમવું નથી મારે.
એલા શરમ નથી આવતી મામીને એવું કેસ થઈ?
દાદા મારા રમે એટલે પાતળા થઈ જાય એટલે કહું.
એવું હે? એવું કોને કીધું એમ કહીએ જો.
મને ટીચરે કીધું.
એમ નહીં, તું નહીં રમ તો જાડો થઈ જઈશ.
ના, રમે પાતળા જ થાય, ન રમે જાડા ન થાય.
હો, નો રમે જા. એકેય નહીં.
ઊંધું ન થાય, હવરું જ થાય.
હું હવરું થાય તો ભાઈ એમને આર્યન પાતળો કેમ થયો?
ન ખાધું એટલે.
તો એટલે તુંય નથી ખાતો તો તું હાવ પાતળો થઈ જઈશ ને.
હા.
તો કેમ વધારવું નથી તાર શરીર કે આમ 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 રાખવું હોય હાવ પાતળું પાતળું?
ના, પાતળું જ રાખ.
એવું.
હમ.
હા, જમવાનું તૈયાર થઈ ગયું છે. જમવામાં છે ખીચડી, બટેકાનું શાક, છાશ અને રોટલી. હવે હાલો હવે જમી લઈ.